Rajkotના Jetpurમાં કમરતોડ રસ્તાઓથી જનતા પરેશાની ભોગવી રહી છે. અમરનગર ગામથી વાસડા વાયા દેવળકી ગામને જોડતો મુખ્ય માર્ગ બિસ્માર હાલતમાં છે. લોકો અને વાહન ચાલકો દરરોજ ભારે હાલાકીનો સામનો કરી રહ્યા છે. રોડ હાલમાં સંપૂર્ણ રીતે ખખડધજ હાલતમાં થઈ ગયો છે. રસ્તા પર દરેક જગ્યાએ મસમોટા ખાડા છે. સાથે રોડ પર કાંકરાઓ છૂટા પડેલા હોવાથી સ્લીપ થવાના તેમજ અકસ્માતના બનાવો પણ વધી રહ્યા છે. રોડને તાત્કાલિક ધોરણે નવેસરથી બનાવવામાં આવે તેવી માંગ કરાઈ છે. હવે તંત્ર લોકોની પોકાર ક્યારે સાંભળશે તે જોવું રહ્યું.
આખા રોડમાં એવું છે કે આગળ એક ખાલી મોટી રિક્ષા આવેલી જતી હોય ને તો દસ મિનિટ ઊભું રહી જવું પડે, નહીંતર એટલી ધૂળની ડમરી ઉડતી હોય અને જો વાહ વાહ હાકી તો ક્યાંક ઓકરામાં ઘરી જાય છે. રોજના માટે બે ત્રણ જણા પડે, ડબલ સવારી બાયું હોય કે નાના છોકરા હોય, પણ એવી રીતના અકસ્માત થયા કરે છે. અને આનું હવે થોડું કંઈક કરવું પડે એમ છે, કારણ કે આઠ દસ વર્ષ થઈ ગયા સાહેબ, હજી રોડ થયો નથી.